હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીના શાંતાદેવી રોડ પર ઘરફોડ ચોરી કરનાર ચો-ર ઝડપાયો છે. શાંતાદેવી રોડ પર રાધાકૃષ્ણા સોસાયટીમાંથી ગતરોજ છત્રીસ હજારના દાગીનાની ચોરી થઈ હતી, ત્યારે ચોરની કરતૂત સીસીટીવી કેમેરામાં કેદ થતાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. નવસારી ટાઉન પોલીસે બાતમીના આધારે રિંગ રોડ રેલવે ઓવરબ્રિજ પાસેથી ચોરને ઝડપી પાડ્યો છે. આરોપી ઓગણીસ વર્ષીય હરિઓમ સુહા સહાનીની ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આરોપીના ઘરેથી ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીનાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આરોપીના રિમાન્ડ મેળવી આગળની તપાસ આરંભી છે.
ફરિયાદી જિજ્ઞાબેન વાઇફ ઓફ ગૌરાંગભાઈ રજનીભાઈ આદેસરા, રહે શાંતાદેવી રાધાકૃષ્ણ સોસાયટીના હોય, ગઈકાલ તારીખે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં આપીને આઈપીસી કલમ ચારસો ચોપન, ચારસો સત્તાવન, ત્રણસો એંસી મુજબની ફરિયાદ આપેલી હતી. આ ગુનો તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજથી તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ દરમિયાન બનેલ હતા. એ ગુનાનું સ્થળ શાંતાદેવી રાધાકૃષ્ણ સોસાયટી છે, જ્યાં ફરિયાદી રહે છે. એ દરમિયાન આ કામના આરોપીઓ એ એમના ટાઈમ ટાઈમ આ જે જગ્યા છે એ જગ્યાએ ફરિયાદીના બંધ મકાનનો દરવાજો તાળું કોઈ સાધન વડે તોડીને એમાંથી કબાટમાં મૂકેલ રોકડા રૂપિયા આઠ હજાર અને સોના ચાંદીના દાગીના અઠ્ઠાવીસ હજાર એમ કુલ છત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ ચોરેલ હતો. નવસારી ટાઉન પોલીસના સર્વેલન્સ સ્ટાફના પોલીસ અધિકારી કર્મચારીઓએ સીસીટીવી તેમજ પોતાના સોર્સ મારફતે માહિતી મેળવીને આ ગુનો ઉકેલેલો છે અને જેમાં આરોપી તરીકે હરિઓમ સન ઓફ ગુનાઈ સુકાંત સહાની, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો મજૂરી, તેમજ નાઓને પકડીને હાલ રિમાન્ડની કાર્યવાહી ચાલુમાં છે.